નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે રાજ્યના વિસ્તારોમાં વરસાદે ભૂકા કાઢ્યા છે. કેટલાક વિસ્તારોમાં 13 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. કેટલાક વિસ્તારોમાં 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો પણ આજે નોંધાય એવી શક્યતાઓ રહેલી છે. જોકે હવામાન ખાતા દ્વારા પણ આજે રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો Ambalal patel દ્વારા પણ કેટલાક વિસ્તારોમાં 3થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો ખાબકવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આગામી દિવસોમાં પણ રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેની જાણકારી Ambalal patel દ્વારા આપવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 170 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરત જિલ્લાના વિસ્તારોમાં વરસ્યો છે. જેમાં સુરત જિલ્લામાં સુરત સિટીમાં 13.6 ઇંચ વરસાદ, કામરેજમાં 10.7 ઇંચ વરસાદ, પલસાણામાં 8.2 ઇંચ વરસાદ અને બારડોલીમાં 6.6 ઇંચ વરસાદ વરસ્યો છે. તો નર્મદાના તિલકવાડામાં 6 ઇંચ, જ્યારે તાપીના ડોલવણમાં 5.3 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે આણંદના બોરસદમાં 5.2 ઇંચ અને સુરતના ઓલપાડમાં 5 ઇંચ, જ્યારે ચોરાસીમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની રાજ્યના વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપ્યું છે. હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને સુરતના કોઈક વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી શકે છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આ હવામાન મોડલ પ્રમાણે આજે ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના થોડાક ભાગો, રાજકોટના કેટલાક ભાગો, જ્યારે બોટાદ, સુરેન્દ્રનગરના થોડાક ભાગો, વડોદરા, ભરૂચ, નર્મદા, અમદાવાદના કેટલાક ભાગો અને છોટાઉદેપુર તેમજ સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય રાજ્યના અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક સ્થળે હળવોથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. જોકે અન્ય એક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, તાપી, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક સ્થળે ભારેથી ભારે વરસાદ વરસી શકે.
તો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના થોડાક વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે આજે ખાસ કરીને વડોદરા, ભરૂચ, નર્મદા, નવસારી, સુરતના કેટલાક વિસ્તારો તેમજ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈને નવી આગાહી. અંબાલાલ પટેલના મતે જૂન 25થી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થશે. ખાસ કરીને જૂન 26થી 30 જૂન આસપાસના સમયગાળામાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, જેમાં સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓનો સમાવેશ પણ થાય છે, ત્યાં ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ સારો વરસાદ પડશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ મેઘરાજાનો જોર યથાવત રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની પણ સંભાવના છે. જોકે આ સમયગાળામાં 3થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈ 9થી લઈને 15માં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે, જે નદીઓ અને જળાશયોમાં પાણીની ભારે આવક પણ કરી શકે છે અને પૂરની સ્થિતિ પણ સર્જી શકે છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.